શહેરમાં નિર્ભયા કેમેરા અને ઇમરજન્સી બોક્સ ચાલુ છે કે નહીં તેની ચકાસણી કરવા માટે આનંદનગર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતી મહિલા પોલીસની ટીમ શાંતિથી જઈ રહી હતી, ત્યારે મકરબા પાસે ઇકો કારમાં આવી રહેલા ચાર શખ્સોએ જોર જોરથી હોર્ન મારીને તેમને સાઈડ આપવાનું કહ્યું હતું. જે બાદ ચારેય શખ્સોએ તેમની કારને આંતરી લીધી હતી અને બાદમાં ગાળો આપવાની શરૂ કરી હતી. જેથી મહિલા પોલીસ કર્મીની ફરિયાદના આધારે આનંદનગર પોલીસે સરકારી કામમાં રૂકાવટ કરવા બદલ અભિષેક યાદવ, અર્જુન યાદવ, સંદીપ સેન અને સુનિલ યાદવની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. બોપલ વિસ્તારમાં આવેલ સ્વર્ણિમ સન નામની કન્સ્ટ્રક્શન સાઇટ પર યુવતીની છેડતીને લઈને ભારે હંગામો સર્જાયો હતો, જેમાં સામસામે ટોળાએ ભેગા થઈને મારામારી કર્યા બાદ આરોપીઓએ તપાસ કરવા જતા પોલીસકર્મી ઉપર પણ ઘટના સ્થળે પથ્થરમારો કરીને સેન્ટિંગના ધોકા અને લોખંડની પાઇપથી હુમલો કર્યો હતો. ત્યારે બોપલ પોલીસે આ ઘટનાને લઈને રાયોટિંગ અને મારામારીની ફરિયાદો નોંધીને એકસો બાર લોકોની અટકાયત કરી તેમાંથી છેડતી અને પોલીસ પર હુમલો કરનાર સાઇટ સુપરવાઇઝર સહિત સોળ લોકોની ધરપકડ કરી હતી. મહેમદાવાદથી અમદાવાદ આવીને સિનિયર સિટીઝન કે મહિલાઓને ટાર્ગેટ કરી રિક્ષામાં બેસાડી લૂંટ કરતી રિક્ષા ગેંગના ત્રણ સાગરીતોને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી લીધા છે. જેમાં આરોપીઓ અમદાવાદ શહેરના રાણીપ, નારણપુરા, વાડજ, વેજલપુર જેવા વિસ્તારમાં સવારના સમયે ચાલતા જતા સિનિયર સિટીઝન કે અશક્ત મહિલાઓને વાતોમાં ફસાવી તેમની પાસેના દાગીના કટરથી કાપીને લઈ જતા હતા. ત્યારે બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે વોચ ગોઠવી મહેમદાવાદ પાસે રહેતા સલમાન પઠાણ, વિક્રમ દંતાણી અને આશાબેનને ઝડપી લઈ નવ જેટલા ગુનાઓનો ભેદ ઉકેલી નાખ્યો હતો.